નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ દર્શ સ્ટોરીમાં. મિત્રો, દશેરા પર બની રહ્યો છે બુધ અને ગુરુનો અદ્ભુત સંયોગ. આ પાંચ રાશિઓના લોકો પર થશે ધનની અમૃત વર્ષા. આ પાંચ રાશિવાળાઓને કરોડપતિ બનતા હવે કોઈ પણ રોકી શકશે નહીં. જી હા મિત્રો, દશેરા પર બુધ અને ગુરુનું અદ્ભુત સંયોજન આ પાંચ રાશિઓના લોકો પર રાજયોગ લાવી રહ્યું છે અને અદ્ભુત સંયોગના કારણે હવે આ રાશિવાળાઓની ચડતીના દિવસો શરૂ થઈ જવાના છે. હા મિત્રો, આ દશેરા પર બુધ અને ગુરુનું અદ્ભુત સંયોજન બની રહ્યું છે, જે કેટલીક ખાસ રાશિઓના લોકો માટે સૌભાગ્ય લઈને આવશે અને આ રાશિઓ પર એવો નોટોનો વરસાદ થવાનો છે કે આ રાશિવાળાના લોકો નોટો ગણતા ગણતા થાકી જશે. જી હા મિત્રો, દશેરામાં અનેક શુભ યોગોનું નિર્માણ થઈ રહ્યું છે, જેમાં આ દશેરા પર ઘણા શુભ યોગ બની રહ્યા છે, જે કેટલીક રાશિઓ માટે ખૂબ જ શુભ રહેવાના છે, જેનાથી કેટલીક રાશિઓનું નસીબ સાતમા આસમાને ચમકવાનું છે. જી હા મિત્રો, આ રાશિઓ પર માતા લક્ષ્મીજીની કૃપા વરસવાની છે. તો મિત્રો, આ રાશિઓ કઈ કઈ છે તે વિશે આ વિડીયોમાં અમે તમને આગળ જણાવવાના છીએ. તો મિત્રો, આજે આ વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો અને આ વિડીયોને બિલકુલ પણ સ્કીપ ના કરતા. ચાલો વિડીયોની શરૂઆત કરીએ. મિત્રો, વૈદિક જ્યોતિષ શાસ્ત્ર મુજબ જ્યારે ગ્રહો ચોક્કસ સમયગાળા પછી પોતાની રાશિ બદલે છે તો તેની અસર માનવ જીવનના અને 12 રાશિઓના લોકોના જીવન પર અસર કરે છે. તો મિત્રો, જ્યોતિષશાસ્ત્ર ક્રમ ગ્રહોની સ્થિતિ અને તેમના પરસ્પરના સંબંધોને ખૂબ મહત્વ આપવામાં આવે છે. તેથી જ્યારે એક ગ્રહ એક રાશિમાંથી નીકળીને બીજી રાશિમાં પ્રવેશે છે તો ઘણી વખત તેઓ એકબીજાને દ્રષ્ટિ પણ આપે છે, જેનાથી કેન્દ્ર દ્રષ્ટિ યોગનું નિર્માણ થાય છે અને તેવામાં મિત્રો આ યોગ ખૂબ જ શુભ માનવામાં આવે છે. તેમજ હિન્દુ પંચાંગ મુજબ આ વખતે દશેરાના દિવસે આ દુર્લભ સંયોગમાં આ યોગ બની રહ્યો છે, જેની અસર કેટલીક રાશિઓના લોકો પર ખૂબ જ ખાસ રીતે રહેશે. જ્યોતિષશાસ્ત્ર મુજબ પાંચ રાશિઓના લોકો પર આ યોગની અસર રહેશે અને તેમને આર્થિક લાભ, સફળતા અને લક્ઝરી જીવનનો અનુભવ થવાની સંભાવના છે. જી હા મિત્રો, તમને જણાવી દઈએ કે દશેરાના દિવસે બુધ ગુરુનો કેન્દ્ર યોગ બની રહ્યો છે, જેની અસર બધી રાશિઓના લોકો પર રહેશે. તો આવી સ્થિતિમાં દશેરાના દિવસે બનનારા કેન્દ્ર યોગ કેટલીક રાશિઓના લોકો પર ખૂબ જ વધુ અસર કરશે. તો મિત્રો, ચાલો જાણીએ કે તે ભાગ્યશાળી રાશિઓ કઈ છે. તો મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા તમે આ વિડીયોને લાઈક કરો અને ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી લો અને માતા લક્ષ્મીના સાચા ભક્ત કમેન્ટમાં જય માતાજી લખવાનું ચૂકશો નહીં, જેથી મા લક્ષ્મીનો આશીર્વાદ તમને સીધો પ્રાપ્ત થઈ શકે. તો મિત્રો, આ યાદીની પહેલી રાશિ છે તુલા રાશિ. જી હા મિત્રો, આ સમયે તુલા રાશિના લોકો માટે દશેરા ખૂબ જ લાભદાયી અને શાનદાર સાબિત થઈ શકે છે. તેમજ લાંબા સમયથી ચાલી રહેલી તમારી કારકિર્દીની ચિંતા હવે દૂર થઈ જશે. હા મિત્રો, અને તમારા માર્ગમાં હવે મુશ્કેલીઓ નહીં રહે અને તમને કોઈ પ્રભાવશાળી વ્યક્તિનો સાથ મળશે. હા પ્રિય મિત્રો, કેમ કે આની અસર તમારા આત્મવિશ્વાસ પર થશે અને તમે કામમાં શ્રેષ્ઠ પરિણામો લાવી શકશો. અને જે લોકો પોતાનો વ્યવસાય કરે છે તેમના માટે તો જાણે વરસાદ થવાનો છે, નફો વધશે અને એવું લાગે છે કે તમે ધીમે ધીમે કરોડપતિ બનવાના માર્ગે આગળ વધશો. અચાનક કોઈ મોટો ઓર્ડર કે ડીલ મળી શકે છે, જેનાથી તમને ભારે ધન લાભ થશે. આ સમય તમારા માટે ધન કમાવવાનો સોનેરી અવસર લઈને આવ્યો છે. ઘરમાં પણ ખુશખબર આવવાના યોગ બની રહ્યા છે. પરિવારમાં ખુશીઓ જ ખુશીઓ છવાઈ જશે અને બધી બાજુ અપાર ખુશીઓનો માહોલ રહેશે. મિત્રો, તુલા રાશિના લોકો માટે મા દુર્ગાનું આગમન ખૂબ જ શુભ અને લાભદાયી રહેવાનું છે. તમે તમારા મનને મા દુર્ગાની ભક્તિ અને ચરણોમાં સમર્પિત કરશો, જેનાથી જીવનમાં ખુશીઓ જ ખુશીઓ આવવા લાગશે. તમારું સારું નસીબ જાગી ઉઠશે અને દરેક બાજુથી સફળતા અને સુખોની પ્રાપ્તિ થશે. નોકરીમાં પ્રમોશનના યોગ બની રહ્યા છે, જેનાથી તમને ખુશખબર મળી શકે છે. પગારમાં વધારો થવાની સંભાવના છે. વ્યાપારમાં વિદેશથી કોઈ શુભ સમાચાર મળી શકે છે અને નવા સોદા થવાથી તમે ધનવાન થઈ શકો છો. અચાનક ધન લાભના યોગ પણ બની રહ્યા છે મિત્રો, અને જેનાથી અટકેલા પૈસા પાછા મળી શકે છે અને તમે અપાર ખુશીઓનો આનંદ લઈ શકો છો. ધન સાથે જોડાયેલી સમસ્યા દૂર થશે અને આર્થિક સ્થિતિ મજબૂત બનશે. જો તમે વ્યાપાર કરો છો તો આ સમય તમારા માટે કરોડપતિ બનવાનો રસ્તો ખોલી શકે છે. પરિવાર અને મિત્રો સાથેના તમારા સંબંધો વધુ મજબૂત થશે. પ્રેમ સંબંધોમાં મધુરતા વધશે અને તમારા સંબંધો વધુ ગાઢ થશે. મા દુર્ગાની કૃપાથી તમારું મન શાંત રહેશે અને જીવનમાં સુખ સમૃદ્ધિ વધશે. તેથી આ સમયે પૂરી શ્રદ્ધાથી પૂજા પાઠ કરો, સકારાત્મક વિચારસરણી અપનાવો અને તમારા લક્ષ્ય તરફ આગળ વધતા રહો. આ સમયે તમારા માટે ખરેખર સોના જેવો સાબિત થશે. મિત્રો, આ યાદીની આગળની રાશિ છે મેષ રાશિ. તો મિત્રો, મેષ રાશિના લોકો માટે દશેરા ખૂબ જ લાભદાયી સાબિત થઈ શકે છે. હા પ્રિય મિત્રો, આ સમયે મેષ રાશિના લોકો માટે આ દશેરા ખૂબ જ શુભ અને લાભદાયી સાબિત થઈ શકે છે.
અને તમારું નસીબ ચમકવાનું છે અને જીવનમાં અપાર ખુશીઓનો યોગ બનવા જઈ રહ્યો છે. એવું લાગે છે કે જાણે તમારા માટે ખુશીઓની ઝડી લાગી ગઈ હોય છે. દરેક બાજુ ખુશીઓ જ ખુશીઓ છવાઈ રહેશે. તમે કોઈ ધાર્મિક કે માંગલિક કાર્યક્રમમાં ભાગ લઈ શકો છો, જેનાથી ઘર પરિવારમાં ખુશખબર આવશે. આખા પરિવારમાં ઉલ્લાસનો માહોલ બનશે. નોકરી કરતા લોકોને ઓફિસના ખર્ચે લાંબા અંતરની યાત્રાનો અવસર મળશે, જે તમારી કારકિર્દીમાં પ્રગતિ લાવશે. મેષ રાશિવાળાઓ માટે આ યોગ ખૂબ જ શુભ અને લાભદાયી સાબિત થવાનો છે. મિત્રો, આ યોગ તમારા કર્મ અને લાભના ભાવમાં બની રહ્યો છે, જેનાથી તમારા દરેક પ્રયાસને માન્યતા મળશે. આનાથી તમે પોતાને વધુ મજબૂત અનુભવશો અને જો તમે ક્યાંય રોકાણ કરવાનું વિચારી રહ્યા છો તો આ સમય અનુકૂળ છે. ભવિષ્યમાં સારું વળતર મળશે અને તમે ધનવાન થવાની દિશામાં આગળ વધી શકો છો. મિત્રો, પ્રમોશન અને પગારમાં વધારો યોગ બની રહ્યા છે, જેનાથી તમને ખુશખબર મળી શકે છે. જે લોકો નોકરીની શોધમાં છે તેમની શોધ પૂર્ણ થશે અને તેમને અપાર ખુશીઓનો અનુભવ થશે. વિદ્યાર્થીઓને પણ આ સમયે વિશેષ સફળતા મળી શકે છે. તમારા સંપર્કો વધશે, જેનાથી તમને નવા અવસરો મળી શકે છે. વ્યાપારમાં નફો થશે અને જૂના કામો પૂર્ણ થશે. જીવનમાં સકારાત્મક ફેરફારો આવશે. જો તમે યોગ્ય યોજના બનાવીને કામ કરશો તો તમે કરોડપતિ બનવાની દિશામાં આગળ વધી શકો છો. તેમજ મા લક્ષ્મીની કૃપાથી ધન લાભના યોગ બનશે અને આર્થિક સ્થિતિ મજબૂત થશે. ખરેખર આ સમય તમારા માટે ભાગ્યશાળી રહેશે અને તમારા સપનાઓને પૂર્ણ કરવાનો શ્રેષ્ઠ અવસર લઈને આવશે. મિત્રો, આ યાદીમાં આગળની રાશિ છે મીન રાશિ. તો મિત્રો, મીન રાશિવાળાઓ માટે આ દશેરા ખાસ કરીને શુભ સાબિત થશે. હા મિત્રો, સાથે જ તમારા આ સમય દરમિયાન જીવનમાં મોટા ફેરફારો જોવા મળશે. આર્થિક રીતે આ સમય તમારા માટે લાભદાયી સાબિત થવાના છે. નવા સ્ત્રોતમાંથી ધન પ્રાપ્ત થશે. અપ્રણિત લોકોના લગ્નના યોગ પ્રબળ બનશે. મીન રાશિવાળાઓ માટે દશેરા પર બનનારા યોગ ખાસ કરીને ફાયદાકારક રહેશે. મીન રાશિના લોકો માટે આ સમય ફાયદાકારક રહેશે. મીન રાશિના લોકો માટે આ સમય સારો રહેશે અને મા લક્ષ્મીની વિશેષ કૃપા રહેશે. આ સમયગાળા દરમિયાન જીવનમાં ઘણા સકારાત્મક ફેરફારો આવશે. આર્થિક દ્રષ્ટિએ સમય અત્યંત લાભદાયી રહેશે અને તમે નવા સ્ત્રોતોમાંથી ધન કમાવવામાં સક્ષમ થશો. જે મીન રાશિના લોકો અપ્રણિત છે તેમના લગ્નના યોગ પણ આ સમયે મજબૂત થશે. આ ઉપરાંત પરિવારમાં સુખ શાંતિ રહેશે અને ભવિષ્ય માટે યોજનાઓ બનાવવાનો અનુકૂળ સમય રહેશે. મીન રાશિવાળાઓ માટે દશેરા એ ખૂબ જ શુભ સાબિત થવા માટે જઈ રહ્યા છે. આ યોગ તમારા ભાગ્ય અને ધર્મના ભાવ પર બની રહ્યો છે, જેનાથી તમારું સારું નસીબ જાગી ઉઠશે અને તમારા ભાગ્યનો દરવાજો ખુલી શકે છે. ભાગ્ય તમારો પૂરો સાથ આપશે અને તમારા દરેક કામમાં સફળતા મળશે. તમે સાચી દિશામાં આગળ વધશો અને તમારા લક્ષ્યને સરળતાથી પ્રાપ્ત કરી શકશો.
કારોબારમાં પણ તમને લાભ મળશે અને તમે ધનવાન થવાની દિશામાં આગળ વધી શકો છો. આ સમયે એવા સંકેતો છે કે તમે તમારા પ્રયાસોથી કરોડપતિ બનવાની દિશામાં તમે ચાલી રહ્યા છો. આર્થિક સ્થિતિ મજબૂત થશે, પરિવારમાં સુખ શાંતિનો માહોલ રહેશે અને તમને અપાર ખુશીઓ મળશે. ખરેખર આ સમય તમારા માટે નવી સિદ્ધિઓ અને સમૃદ્ધિનો સોનેરી અવસર લઈને આવ્યો છે. આ યાદીમાં આગળની રાશિ છે કન્યા રાશિ. દશેરાથી કન્યા રાશિના લોકોને દરેક ક્ષેત્રમાં સફળતા મળશે. તમારું મન પ્રસન્ન રહેશે, તમારા વિચારોમાં ગહનતા આવશે, તમને જવાબ હાજર મળશે અને તમારા વ્યવહારની પ્રશંસા થશે. કારોબાર સાથે જોડાયેલા લોકોને લાભ થશે. વ્યવસાયનું વિસ્તરણ કરી શકો છો. જ્યોતિષ શાસ્ત્રમાં તમારું રુચિ વધશે. કારોબાર દ્વારા તમારું વિસ્તરણ થશે. જી હા મિત્રો, મા દુર્ગાની કૃપાથી તમને ધન લાભ થશે અને તમારા ધાર્મિક યાત્રાના યોગ બનશે. તેમજ ઘણા ક્ષેત્રમાં તમને સફળતા મળશે. ભૌતિક સુખોમાં ધનનો વધારો થશે. કન્યા રાશિવાળાઓ માટે બુધ ગોચર સોનેરી સમય લઈને આવી રહ્યો છે. મિત્રો, તમારું મન પ્રસન્ન રહેશે અને વિચારોમાં પણ ગહનતા આવશે. તમે હાજર જવાબ રહેશો અને તમારા વ્યવહારની બધા જ દિલ જીતી લેશો. લોકો તમારી પ્રશંસા કરશે અને સમાજમાં માન સન્માન વધશે. કારોબાર સાથે જોડાયેલા લોકોને મોટો લાભ થવાનો છે. વ્યવહારનું વિસ્તરણ થશે અને નવા અવસરો પણ મળશે. આ સમય તમને ધનવાન બનાવી શકે છે. મિત્રો, લોકો લાંબા સમયથી ધનની સમસ્યાથી પરેશાન હતા, તેમને હવે ખુશખબર મળશે. શારદીય નવરાત્રીમાં દુર્ગાની કૃપાથી અચાનક ધનલાભ થશે અને તમારી આર્થિક સ્થિતિ પણ મિત્રો સારી થશે. ભૌતિક સુખોમાં વધારો થશે અને ઘરમાં ખુશીઓ જ ખુશીઓ છવાઈ જશે. તો મિત્રો, તમારી લોકપ્રિયતા પણ વધશે અને સમાજમાં માન સન્માન પણ વધવા માટે જઈ રહ્યું છે. તો મિત્રો, ધનવાન થવાની દિશામાં તમે આ રીતના રસ્તો અપનાવીને આગળ વધી શકો છો. મિત્રો, આજ માટે આટલું જ છે. તો જાણકારી રાશિફળ વિષયકની જો તમને ગમી હોય તો અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો અને કમેન્ટ બોક્સમાં જય શનિદેવ મહારાજ જરૂરથી લખી દેજો. તો મિત્રો, ફરી મળીશું એક આવા જ નવા વિડીયો સાથે. તો આપ સૌનો ખૂબ ખૂબ આભાર. ફરી મળીશું એક આવા જ નવા વિડીયો સાથે. ધન્યવાદ. રાધે રાધે. જય શ્રી કૃષ્ણ.